નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 Gujarati પાઠ તેર, ચાલ મજાની આંબાવાડી. તેર, ચાલ મજાની આંબાવાડી કવિતાના કવિ છે ગની દહીવાડા. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, કવિ સાવ અમસ્તું કશા કારણ વગર શું રમવાનું કહે છે? જવાબ સી, નિષ્ફળ નિષ્ફળ. બે, કવિ હોળી જેવી કાગળ કાગળ રમત કેવી રીતે રમવાનું કહે છે? જવાબ એ, બાળ સહજ રીતે. ત્રણ, બાગાને બાદ ન આવે તે રીતે કવિ કઈ રમત રમવાનું કહે છે? જવાબ ડી, શ્રીફળ શ્રીફળ. ચાર, આપણા જીવનમાં હકીકતે કમનસીબ હોય ત્યારે કવિ શું સંગરવાનું કહે છે? જવાબ બી, સપના. પાંચ, કવિ અડધી પડધી રાત મળે તો શું રમવાનું કહે છે? જવાબ એ, ઝાકળ ઝાકળ. પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, ચાલ મજાની આંબાવાડી ખાલી જગ્યા રમીએ, તો જવાબમાં આવશે આવડ બાવળ. બે, ખાલી જગ્યા હોળી જેવું કંઈક કાગળ કાગળ રમીએ, તો જવાબમાં આવશે બાળ સહજ. ત્રણ, માંદા મનને દઈએ મોટું ખાલી જગ્યા પહેરાવીએ, તો જવાબમાં આવશે માંદડીયું. ચાર, ખાલી જગ્યાના રણમાં છાનામાના મૃગજળ મૃગજળ રમીએ, તો જવાબમાં આવશે છ. પાંચ, હોય ખાલી જગ્યા હતભાગી તો સંગરીએ સપનાઓ, તો જવાબમાં આવશે હકીકત. છ, ખાલી જગ્યા સરખા પારાવારે ખડખડ ખડખડ રમીએ, તો જવાબમાં આવશે મરમર. પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક, કવિ આંબાવાડી જઈને આંબલી પીપળીની રમત રમવાનું કહે છે, તો જવાબમાં આવશે ખોટું. બે, કવિ આગળ વહેતા જીવનની પાછળ પાછળ રમવાનું કહે છે, તો જવાબમાં આવશે ખોટું. ત્રણ, માણસની તરસ શ્રાવણની હેલીમાં તણાઈ જાય છે, તો જવાબમાં આવશે ખરું. ચાર, કવિ પવનમાં પાનની જેમ પહેરણને ઉડતું રાખવાનું કહે છે, તો જવાબમાં આવશે ખરું. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, કવિ આંબાવાડીએ જવાનું કેમ કહે છે? જવાબ, કવિ આંબાવાડીએ આવડ બાવળની એટલે કે એકબીજાને શોધવાની રમત રમવા જવાનું કહે છે. બે, આવડ બાવળની રમતમાં શું કરવાનું હોય છે? જવાબ, આવડ બાવળની રમતમાં દાવ લેનારે બાકીના બધાને શોધવાના, પકડવાના હોય છે.
ત્રણ. કવિ કોને મોટું માંદડિયું પહેરાવી દેવાનું કહે છે? જવાબ: કવિ બીમાર અર્થાત નકારાત્મક વિચારો ધરાવતા મનને મોટું માંદડિયું પહેરાવી દેવાનું કહે છે. ચાર. કવિ છળ કપટ રૂપી રણમાં શું અને કેવી રીતે રમવાનું કહે છે? જવાબ: કવિ છળ કપટ રૂપી રણમાં છાનામાના મૃગજળ મૃગજળ રમવાનું કહે છે. કવિ પ્રારંભના પથ્થર સાથે કઈ રમત રમવાનું કહે છે? જવાબ: કવિ પ્રારંભના અર્થાત નસીબના પથ્થર સાથે પોકળ પોકળ રમત રમવાનું કહે છે. કવિ પોતે શું લઈને નીકળ્યા હોવાની વાત કરે છે? જવાબ: કવિ પોતે આખે આખો સૂરજ અર્થાત પ્રકાશપુંજ લઈને નીકળ્યા હોવાની વાત કરે છે. પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક. પાછળ વહેતું આવે જીવન એટલે શું? જવાબ: આપણું જીવન એ સતત ચાલતી પ્રક્રિયા છે. આથી આપણે ક્યાંક પણ રોકાયા વિના આગળ વધીએ તો જીવન પણ આપણી પાછળ વહેતું આવે છે. આપણે થાકીને કે હારીને રોકાઈ જઈએ તો જીવન પણ રોકાઈ જાય છે. બે. મનને શું પહેરવાનું કહ્યું છે? કેમ? જવાબ: કવિએ બીમાર મનને માંદડિયું પહેરાવવાનું કહ્યું છે. બીમાર મન એટલે નકારાત્મક વિચારો ધરાવતા મનને સકારાત્મક વિચારોનું માંદડિયું પહેરાવવાથી આપણે જીવનમાં પ્રગતિ કરી શકીએ છીએ. ત્રણ. છાનામાના શું રમવાનું કહ્યું છે? કેમ? જવાબ: કવિએ છાનામાના મૃગજળ મૃગજળ રમવાનું કહ્યું છે. મૃગજળ એ રણની રેતીમાં સૂર્યના પ્રકાશથી રચાતો પાણીનો આભાસ. આથી કવિ આપણને મૃગજળની જેમ અશક્ય હોય તેવી વસ્તુને પણ શક્ય બનાવવા સતત પ્રયત્ન કરવાનું કહે છે. ચાર. સપના સંઘરવાની સી સાથે જરૂર છે? જવાબ: આપણા વાસ્તવિક જીવનમાં ભલે ખરાબ સમય ચાલતો હોય, મુશ્કેલીઓ આવી હોય, પણ આપણે સપના સંઘરીને અર્થાત સારી આશાઓ રાખીને સતત મહેનત કરતા રહેવું જોઈએ. સતત મહેનત કરવાથી આપણા સંઘરાયેલા સપના સાકાર થઈ જાય છે. પાંચ. ઝાકળ ઝાકળ કયા સમયે રમવાનું છે? કેમ? જવાબ: અડધી રાત્રે ઝાકળ ઝાકળ રમવાનું છે, કારણ કે કવિ આપણને સૂરજ અર્થાત પ્રકાશપુંજ લઈને જવાનું કહે છે, જેથી તેના અજવાળામાં આપણે રાત્રિનો અંધકાર દૂર કરીને ઝાકળ જેવું અમૃતજળ મેળવીએ. પ્રશ્ન છ. સાચો વિકલ્પ પસંદ કરો. એક. સાવ અમસ્તું એટલે? તો જવાબ આવશે ત્રણ. અમથું એમ જ. બે. બાળ સહજ હોડી જેવું એટલે કેવું? જવાબ ત્રણ. બાળકની જેમ કાગળની હોડી રમવા જેવું.
ત્રણ, તરસ તણાવી એટલે શું થવું? જવાબ બે, તરસ છીપાતી નથી. ચાર, સંગરીએ સપનાઓ એટલે? તો જવાબમાં આવશે એક, સપના સાકાર કરવા. પ્રશ્ન સાત, જે તે વાક્યને બંધ બેસતો શબ્દ કૌંસમાંથી શોધીને લખો. જે તે શબ્દને અનુરૂપ વાક્ય બનાવો. ઉદાહરણ જુઓ, કલ્પેશભાઈએ થોડી ઘણી ચા પીધી, અડધી પડધી. વાક્ય, કલ્પેશભાઈએ અડધી પડધી ચા પીધી. એક, બાળકોને લખોટી, છાપો, સિક્કા વગેરે એકઠા કરી સાચવવા ખૂબ ગમે. તો આવશે સંઘરવું. વાક્ય જુઓ, બાળકોને લખોટી, છાપો, સિક્કા વગેરે એકઠા કરી સંઘરવા ખૂબ ગમે. બે, અરે વાહ શ્રેયા, તારું હાસ્ય અદલ તારી મમ્મી જેવું છે. તો આવશે સરીખું. વાક્ય, અરે વાહ શ્રેયા, તારું હાસ્ય અદલ તારી મમ્મી સરીખું જ છે. ત્રણ, છેલ્લા કેટલાય દિવસોથી વરસાદ સતત વરસી રહ્યો છે. તો આવશે હેલી. વાક્ય, છેલ્લા કેટલાય દિવસોથી વરસાદની સતત હેલી થઈ રહી છે. ચાર, કેયુર તું વગર કારણે કેમ દોડ્યા કરે છે? તો આવશે નાહક. વાક્ય, કેયુર તું નાહક કેમ દોડ્યા કરે છે? પાંચ, પવનમાં પાંદડાનો મનમન ઝીણો અવાજ સંભળાઈ રહ્યો છે. તો આવશે મરમર. વાક્ય, પવનમાં પાંદડાનો મરમર અવાજ સંભળાઈ રહ્યો છે. પ્રશ્ન આઠ, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. એક, નિષ્ફળ, બે, આંબાવાડી, ત્રણ, હોળી, ચાર, માંદડિયું, પાંચ, મૃગજળ, છ, પ્રારંભ, સાત, પથ્થર. પ્રશ્ન નવ, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક, અમસ્તુ તો અમથું, વ્યર્થ. બે, મજા તો આનંદ, લહેર. ત્રણ, સહજ તો કુદરતી, સ્વાભાવિક. ચાર, હોડી તો મછવો, પનાઈ. પાંચ, જીવન તો આયુષ્ય, જિંદગી. છ, બાદ તો અડચણ, પ્રતિબંધ. સાત, બાધા તો માનતા, આખડી. આઠ, છળ તો છેતરપિંડી, કપટ. નવ, હકીકત તો બીના, ખબર. દસ, સૂરજ તો સૂર્ય, ભાનુ. પ્રશ્ન દસ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક, નિષ્ફળ તો સફળ. બે, પાછળ તો આગળ. ત્રણ, માંદું તો સાજું. ચાર, હતભાગી તો બળભાગી. પાંચ, રાત તો દિવસ.
પ્રશ્ન અગિયાર, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક, આંબાઓનું વન, તો આંબાવાડી. બે, દોરો, ચિઠ્ઠી કે તાવીજ વાળો ધાતુની નળી જેવો કે ચપટો ભાગ, તો માંદડિયું. ત્રણ, રેતાળ જમીન ઉપર સૂર્યના કિરણો પડવાથી દૂરથી દેખાતો પાણી જેવો ભાસ, તો જવાબમાં આવશે મૃગજળ. પ્રશ્ન બાર, નીચેના શબ્દોના અર્થભેદ લખો. એક, માદા તો સ્ત્રી જાત, માંદા તો બીમાર. બે, આંખો ભાગ્યા વિનાનો અખંડ, આંખો તો નયન નેત્ર. ત્રણ, તરસ પ્યાસ પાણીની ઈચ્છા, તરસ. એક જંગલી પ્રાણી ઝરખ. પ્રશ્ન તેર, નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. અહીંયા ધ્વનિઓ છૂટા પાડીને લખેલા છે તે જુઓ. પ્રશ્ન ચૌદ, નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. તો એકના જવાબમાં આવશે મરમર, બેના જવાબમાં આવશે સપના. પ્રશ્ન પંદર, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો જવાબમાં આવશે કાગળ, થળ, ઝાકળ, પાન, બાધા, રણ, રાત, તાવ. પ્રવૃત્તિઓ. એક, ઉદાહરણ મુજબ સ્વરચિત પંક્તિ ઉમેરો. ઉદાહરણ જુઓ. ચાર મજાના નદી કાંઠે આવડ બાવડ રમીએ. એક, મુખ બધું લેસન બેસન કંઈક કાગળ કાગળ રમીએ. બે, નદી નાવને સંજોગ આગળ આગળ રમીએ. ત્રણ, ખાલી પાનો ખેલ આ જીવન મુરઝર મુરઝર રમીએ. ચાર, પોલું છે તે વાગે છે પોકળ પોકળ રમીએ. પાંચ, મન મૂકીને વહેતા ઝરણા પાસે ખડખડ ખડખડ રમીએ. છ, વહેલી સવારે બાગમાં જઈ ઝાકળ ઝાકળ રમીએ.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.